આજરોજ એસપી ખાતે જે આવેદનપત્ર આપ્યું તે મુદ્દા વિશે આપનું શું કહેવું છે?
ભચાઉ તાલુકાના કડોલ ગામની અંદર જે અનુસૂચિત જાતિના બાપ દીકરા ઉપર જે જીવલેણ હુમલો કરવામાં આવેલ છે, એમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્રીજા આરોપીની ધરપકડ કરવામાં નથી આવી. તે સંદર્ભે અમે આજે એસપી સાહેબને આવેદનપત્ર પાઠવેલ છે. જો અગર દિવસ 10ની અંદર આ આરોપીની ધરપકડ, ત્રીજા આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો સમગ્ર અનુસૂચિત જાતિ અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા તરફથી દિવસ 10ની અંદર એસપી ઓફિસનો ઘેરાવ કરવામાં આવશે.
સાહેબને જે આવેદનપત્ર આપ્યું તે સાહેબ વિશે શું આપને આશ્વાસન મળ્યું?
જી, સાહેબ દ્વારા જે આશ્વાસન મળ્યું, અમને એમ આશા લાગે છે કે દિવસ 10ની અંદર સંપૂર્ણ જે કહેવાય ને કે આપણે ઈમાનદારીપૂર્વક તપાસ થાય એવી મને લાગી રહ્યું છે સાહેબ તરફથી.
આજે અમે એસપી ખાતે આવ્યા છીએ. મારું નામ છે પ્રેમજી સામત લોચા. મારા કાકા ઉપર ગંભીર હત્યા થઈ છે, એના બે આરોપી પકડાણા છે, એક આરોપી હજી પકડાણો નથી. તેના બદલે બે કલમ મુજબ હજી લગાડી નથી, 307 અને 124. એ કલમ 324 એ કલમ લાગે એવી અમે અપેક્ષા રાખી અને એસપી સાહેબને મળ્યા છે.